मैळ घाट मेळघाट मेह नत मेहनत येता जाता येता जाता येर धारा येर झारा, लेख ले पाल लेखपाल वेगवान भगवान देववान वेड पोट वेड वेडेपना वेडेपना

બદાર સુકેદાર તેનાલીરામ તેનાલીરામ મેસ મેટાપુસ મેરવાની મહેરબાની દેવાન ઘેવાન ધેવાન દેવાનઘેવાન આજ્ઞે વરુણ આજ્ઞે વરૂણ કેદારનાથ કેદારનાથ કે શ રચ ના એ શચના ખા તે વાટ ના વેવનાવળ શેત ચેતગાડા શેતા વ ચેતાવ સુભે દાર સુભેદાર સે ના પી સેનાપતિ